याद रखिए, नरेंद्र मोदी 25 सीट की मार्जिन से प्रधानमंत्री हैं। अगर हमें इलेक्ट्रॉनिक डेटा मिल जाए, हम साबित कर देंगे कि हिंदुस्तान का प्रधानमंत्री चोरी करके प्रधानमंत्री बना है।
રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી, એક કલાકની એક પ્રેસ કોન્ફરન્સ અને પ્રેઝન્ટેશન સાથે ઇલેક્શન કમિશન પર ઘણા બધા આક્ષેપો કર્યા. 40 લાખ જેટલા વોટર્સ જે છે એ શંકાસ્પદ છે, સાથે જ વિધાનસભાની ચૂંટણી થાય છે એમાં બહુ જ ગફલા થાય છે. આ બધી જ વાતો રાહુલ ગાંધીએ મહારાષ્ટ્ર, એમપી અને બીજા અલગ અલગ ઉદાહરણો સાથે સમજાવી. એના પછી બેંગલુરુમાં એક યાત્રા કાઢવામાં આવી, એક રેલી કાઢવામાં આવી અને એ રેલી પછી પણ રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી પર ઘણા બધા આક્ષેપો કર્યા. બેંગ્લોરની રેલી પછી પ્રધાનમંત્રીને ચોર કહેવામાં આવ્યા, એવું કહેવામાં આવ્યા કે ચોરી કરી અને જીતેલા પહેલા એવા પ્રધાનમંત્રી છે અને એ નરેન્દ્ર મોદી છે. રાહુલ ગાંધીની એ સભા દરમિયાન એમણે જે ભાષણ આપ્યું એમાં ઇલેક્શન કમિશન પર પણ સવાલ કર્યા કે જો ઇલેક્શન કમિશન સાચા હોય તો પછી જવાબ આપે, હું સોગંદનામું આપવા માટે તૈયાર છું અને બધી જ વાતો પણ કરવામાં આવી. કોંગ્રેસે બેંગ્લોરમાં શું કર્યું તો વોટર ઓફિસર રેલીનું આયોજન કર્યું હતું. શુક્રવારે એ રેલી નીકળી હતી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એ રેલીમાં ભાષણ આપ્યું. મલ્લિકાર્જુન ખડગે ત્યાં હાજર હતા. સંસદમાં જ્યારે પ્રિયંકા ગાંધી પહોંચ્યા ત્યારે પ્રિયંકા ગાંધીએ પણ એવું કહ્યું હતું કે અમે સાંસદ તરીકે શપથ લીધા છે, અમને ખબર છે અમે શું બોલી રહ્યા છીએ. રાહુલ ગાંધીએ મંચ પરથી કહ્યું કે હું બધી જ વાતની સબૂતી આપવા માટે તૈયાર છું અને સાબિત કરવા માટે પણ તૈયાર છું, પણ એની સામે તપાસ થાય તો હું બધા જ પુરાવા આપીશ. એટલે એ 1 કલાક 11 મિનિટની જે પ્રેસ કોન્ફરન્સ હતી, જે પ્રેઝન્ટેશન એમને બતાવી હતી, એ પુરાવા સિવાય પણ એ દાવો કરી રહ્યા છે કે બીજા અનેક પુરાવા છે કે જે ગફલાબાજી થઈ છે ચૂંટણીઓમાં અને જે ખોટા વોટર્સ છે, જે ખોટા વોટર્સ વોટ આપે છે એના ઉપર પણ એમણે વાત કરી. એમણે કહ્યું કે વન વોટર વન વોટ આવું થવું જોઈએ. વન નેશન વન ઇલેક્શનની વાત અત્યાર સુધી આપણે સાંભળી હતી. રાહુલ ગાંધી અને Congress one voter one vote જેવી વાત પણ લાવ્યા છે. બેંગ્લોરની એ સભા દરમિયાન પ્રધાનમંત્રી પર જબરજસ્ત પ્રહાર કરવામાં આવ્યા છે. ઇલેક્શન કમિશન પર ઘણા બધા સવાલ કરવામાં આવ્યા છે કે ઇલેક્શન કમિશનને પણ એમને પોતાની સંસ્થા બનાવી અને ભારતીય જનતા પાર્ટી જીતે છે. દરેક જગ્યાએ જીતનો માર્જિન માત્ર 20થી 35 હજારનો રહ્યો છે અને એ ખૂબ ઓછો છે, ખૂબ ઓછો છે માર્જિન, અને એ પણ ખોટા વોટ્સના કારણે એ બધા અહીંયા સુધી પહોંચ્યા છે. આ બધી જ વાત છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે, જ્યારથી બોમ્બની માફક એમને પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું હતું કે ઇલેક્શન કમિશન જે રીતના ખોટું કરી રહી છે એના ઉપર એ ઘટસ્ફોટ કરવાના હતા. એ ઘટસ્ફોટ પછી ઇલેક્શન કમિશન પર ઉઠતા સવાલો, ઇલેક્શન કમિશનનો જવાબ અને બેંગ્લોરની એ યાત્રા દરમિયાન ફરી એકવાર પ્રધાનમંત્રીને ચોરીથી જીતેલા પ્રધાનમંત્રી કહેવામાં આવ્યા છે. રાહુલ ગાંધીએ એ સભા સંબોધતા શું કહ્યું તે સાંભળો.
याद रखिए, नरेंद्र मोदी 25 सीट की मार्जिन से प्रधानमंत्री हैं।
ತಾವು ನೆನ್ಪಿಟ್ಕೋಬೇಕು, ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರು ಕೇವಲ 25 ಸೀಟುಗಳಿಂದ ಇವತ್ತು ಈ ದೇಶದ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಆಗಿದ್ದಾರೆ.
एक सीट हमने दिखा दी कि चोरी हुई है।
ಒಂದ್ ಸೀಟ್ನ ನಾವು ಸಾಬೀತ್ ಮಾಡಿ ತೋರಿಸಿದೀವಿ, ಕಳ್ತನ ಆಗಿದೆ ಆ ಸೀಟಲ್ಲಿ ಅಂತೇಳಿ.
25 सीट वो 35,000 या कम वोटों से जीते हैं।
25 ಸ್ಥಾನಗಳನ್ನ ಅವರು 34,000ಕ್ಕಿಂತ ಕಡಿಮೆಯ ಅಂತರದಲ್ಲಿ ಇವತ್ತು ಜಯ ಸಾಧಿಸಿರೋದನ್ನ ನಾವು ನೋಡಿದೀವಿ.
अगर हमें इलेक्ट्रॉनिक डेटा मिल जाए, हम साबित कर देंगे कि हिंदुस्तान का प्रधानमंत्री चोरी करके प्रधानमंत्री बना है।
ಇವತ್ತು ನಮ್ಗೆ ಸರಿಯಾದಂತ ಮಾಹಿತಿ ಕೊಟ್ರೆ ನಾವು ಸಾಕ್ಷಿಯಾಗಿ ತೋರಿಸ್ತೀವಿ, ಈ ದೇಶದ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಕಳ್ತನ.